સુરતના ઉધના વિસ્તારમાં આવેલી ઓફિસમાં મિત્ર દ્વારા જ મિત્ર ઉપર ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરાયો હતો. જોકે આરોપીની ઉધના પોલીસે ધરપકડ કરી લીધી છે.
ઉધના પોલીસ મથકના જણાવ્યા મુજબ, ઉધનાની દત્ત કુટીર સોસાયટીમાં આવેલી એક ઓફિસમાં રાહુલ જાદવ અને એનો મિત્ર કિરણ આહિર પોતાના અન્ય મિત્રો સાથે બેઠા હતા. આ દરમિયાન સોફા પર બેઠેલા કિરણ આહિરે રાહુલ જાદવ પર ઘાતકી હુમલો કરી દીધો. હુમલા બાદ તાત્કાલિક સાથે બેઠેલા તમામ અન્ય મિત્રોએ કિરણ આહિરને ઝડપી લીધો, જો કે ઘટના સ્થળ પરથી નાસી છૂટવામાં સફળ રહ્યો. હુમલાની તમામ ઘટના ઓફિસના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. બીજી તરફ ઘટનાની જાણકારી મળતા ઉધના પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. કિરણ આહિર સામે ગુનો દાખલ થઈ તેની ધરપકડ કરવા માટેની તજવીજ શરૂ કરાઈ છે. ત્યારે ઉધના પોલીસની ટીમે આરોપી કિરણ આહિરને ઝડપી લીધા બાદ જેલના સણિયા ગણતો કર્યો છે. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે 7 વર્ષ અગાઉ આરોપી કિરણ આહિરે ઇજાગ્રસ્ત રાહુલ જાદવની માતાને ગાળો ભાંડી અભદ્ર વર્તન કર્યું હતું, જે તે સમયે રાહુલ જાદવને ઠપકો આપી લાફો માર્યો હતો. 7 વર્ષ અગાઉ બનેલી આ ઘટનાની અદાવત રાખી કિરણે રાહુલ પર હુમલો કર્યા હોવાની હકીકત પોલીસ તપાસમાં બહાર આવી છે.
ગત રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ગઈકાલે 30 તારીખના 4:30થી 5 વાગ્યાની આસપાસ 5-6 મિત્રો બેસી રહ્યા હતા એમની ઓફિસમાં. એ દરમિયાન ફરિયાદી રાહુલ જાદવને એની સાથે બેસેલા એક મિત્ર એના એવા કિરણ આહિરે પોતાના પાસે રહેલું એક ચપ્પુ હતું એ કાઢી અને સીધું એના હાથમાં મારી દીધું હતું અને ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડી હતી. જે બનાવ અનુસંધાને પોલીસે ગુનો રજીસ્ટર કર્યો હતો. હાલ જે ફરિયાદી છે એની સારવાર ચાલુ છે. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધેલ છે અને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, મારવાનું કારણ શું?
આ સમગ્ર બનાવમાં જેમ ફરિયાદીએ પોલીસને એવું જણાવ્યું છે કે આજથી 7એક વર્ષ પહેલાં ફરિયાદીએ આ જે આરોપી છે એને આરોપીને એના ફરિયાદીના મધરને કંઈક અપશબ્દો બોલ્યા હતા આરોપીએ, તેથી આરોપીને એ વખતે ફરિયાદીએ થપ્પડ મારી દીધી હતી, જેનું અદાવત રાખીને ગઈકાલે આ બનાવ બન્યો હોવાનું ફરિયાદીએ પોલીસને જણાવ્યું.
સાહેબ, આરોપી કોણ છે અને ભોગ બનનાર શું વ્યવસાય સાથે સંકળાયેલો છે?
આરોપી કિરણ આહિરે કરીને છે, એ ફરિયાદીનો મિત્ર જ છે, એની સાથે જ બેસી રહેતા હતા. ગઈકાલે જે બનાવ બન્યો એ એક ફરિયાદીની પોતાની કોઈ ઓફિસ છે, એમાં બધા મિત્રો એના બેસી રહ્યા હતા. એટલે એકબીજા સાથે ખૂબ જ ઘણા સમયથી એકબીજાને ઓળખે છે, એકબીજાના સંપર્કમાં છે. આ ઉપરાંત જે ફરિયાદી છે એ યુટ્યુબ ઉપર CHANNEL ચલાવે છે, કે પત્રકારત્વ તરીકેનું પણ CHANNEL ચલાવે છે એવા મેસેજ છે. આ તમામ બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે કે ખરેખર શું બનાવ હતો, આમાં મુખ્ય અદાવત શું હતી, આ તમામ પાસા ઉપર પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, આટલા વર્ષ પછી હુમલા કરવાનું કારણ શું? અગાઉ શું પ્રયાસો થયા હતા અને ઘટના કઈ સીસીટીવીમાં બી કેદ થઈ જવા પામી છે?
આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે, પરંતુ જે બનાવ બન્યો છે એમાં જે અદાવતનું વાત કરી છે, 7 વર્ષ અગાઉનો એ લોકો બંને વચ્ચે કોઈ ઇસ્યુ થયો હતો એ બાબતનું છે. અને જે 7 વર્ષ પછી કેમ અચાનક આ બનાવ બન્યો એ બાબતે પોલીસ અત્યારે ફરિયાદીની વધારે પૂછપરછ કરી અને માહિતી મેળવી રહી છે. આ ઉપરાંત ત્યાં હાજર કેટલાક લોકો પણ હતા, તેઓ પાસે પણ પોલીસ માહિતી મેળવી રહી છે કે એ દરમિયાન આ બંને વચ્ચે કોઈ બનાવ બન્યો હતો, કોઈ બોલાચાલી થઈ હતી કે નહીં, એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જ્યારે સીસીટીવી પર એ હુમલો કરે છે ત્યારે બે ત્રણ વ્યક્તિની ચહેલ પહેલ બી શંકાસ્પદ દેખાઈ રહી છે, તો આ બાબતે કોઈ પૂછપરછ છે કે કોઈ એને પ્લાન કરીને મારવામાં આવ્યું હોય?
પોલીસ આ તમામ એંગલથી તપાસ કરી રહ્યા છે કે ખરેખર આ બનાવમાં આ વ્યક્તિ એકલો સામેલ છે કે એની સાથે અન્ય પણ કોઈ મેળાપીપણામાં છે કે નહીં, કેમ કે જે લોકો બેસી રહ્યા હતા એ તમામ એકબીજાના સંપર્કમાં અને ખૂબ જ સારા મિત્રો હોવાનું પોલીસને અત્યારે માહિતી મળેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.